Sama indoor sports complex ખાતે રજૂ કરાયેલ WTT યુવા સ્પર્ધક બે હજાર છવ્વીસમાં આદ્યા બહેતી અને રાજદીપ બિશ્વાસે ગર્લ્સ સિંગલ્સ અને બોયઝ સિંગલ્સનું ટાઇટલ જીત્યા છે.
સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા રજૂ કરાયેલ WTT યુવા સ્પર્ધક બે હજાર છવ્વીસમાં ભારતના પ્રિયનુજ ભટ્ટાચાર્ય અને જાપાનના મિકો માત્સુશીમાએ વિરોધાભાસી જીત નોંધાવી. અંડર નાઇન્ટીન છોકરાઓની ફાઇનલમાં પ્રિયનુજે મહત્વપૂર્ણ પોઈન્ટ દરમિયાન પોતાની હિંમત જાળવી રાખી અને સાર્થક આર્યને બાર દસ, અગિયાર આઠ, ચૌદ બારથી હરાવ્યો, જ્યારે મિકોએ એક બેથી પાછળ રહીને ટોચના ક્રમાંકિત દિવ્યાંશી ભૌમિકને અગિયાર છ, નવ અગિયાર, નવ અગિયાર, અગિયાર આઠ, અગિયાર ત્રણથી હરાવી. છોકરાઓના ટોચના ક્રમાંકિત અભિનંદન પ્રતિવધીને ક્વાર્ટર ફાઇનલમાં નમન ભટનાગર દ્વારા હરાવીને બહાર કરવામાં આવ્યો હતો, જે પછી સેમીફાઇનલમાં પ્રિયનુજ સામે હારી ગયો હતો. ગર્લ્સ અંડર નાઇન્ટીન્થ વર્ગમાં મીકોએ સેમીફાઇનલમાં બીજી ટોચની ભારતીય જુનિયર જેનિફર વર્ગીસને છ અગિયાર, બાર દસ, આઠ અગિયાર, અગિયાર ચાર, અગિયાર સાતથી હરાવી. જેનિફરે અગાઉ ક્વાર્ટર ફાઇનલમાં ડિફેન્ડિંગ ચેમ્પિયન સિન્ડ્રેલા દાસને હરાવી હતી. સિન્ડ્રેલાએ અગાઉ WTT ડાયરેક્ટર ઉપસ્થિત રહ્યા હતા.
फॉर्मेट अगर आ जाएगा ना तो मैं महाराष्ट्र में भी दस पंद्रह तो दे सकता हूँ।
Wait, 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 sir.
So yeah, got it. Stay, stay. Got it.
Table tennis in Gujarat. એટલે બીજે કશે આવું છે નહીં આવી મોટી tournament and with so much infrastructure. Very nice.
વર્ષમાં I think તમે
અગિયાર ઇવેન્ટ કરી ત્રણ વર્ષ. Wow.
This is the second international and third.
છેલ્લો દિવસ આવી ગયો. સાત તારીખે ચાલુ કરશે, નવ અગિયાર તારીખે.
It's good કે એકવાર ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર હશે તો એક પછી એક. એટલી સરસ અહીંયા ટુર્નામેન્ટ બરોડામાં થઈ છે. જેટલી વધારે ઇવેન્ટ્સ બરોડામાં થાય, it is good for the city. સિટીમાં લકીલી કલ્પેશભાઈ, મેડમ અહીંયા છે, કોર્પોરેટર આપણા, અને ગવર્મેન્ટનો બી બહુ સપોર્ટ છે. આ વર્લ્ડ વાઇડ ટુર્નામેન્ટ છે અને it's good for the city of Baroda. જેટલી આવી વધારે એક્ટિવિટીઝ આવ્યા કરે, જો એક cricket is a big game, બધાને ખબર છે ક્રિકેટ કે ક્રિકેટ મેચ, પણ એના સિવાય ટેબલ ટેનિસ જેવી ટુર્નામેન્ટ વર્લ્ડ ક્લાસ છે, દર વર્ષે આ લોકો કરે છે. It is very good and I am very happy with the organization. જે તરીકે એ લોકોએ કર્યું છે, બહુ સરસ છે.
સર, આપ ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે શું એમને સલાહ આપશો?
I think sport જે sporting is very important, specially નાનો બાળકો આજે જે ડબ્લ્યુટીટી યુથનું જે છે, it is very good. એ લોકોને આવું ચાન્સ મળે to compete at a global level. બે વસ્તુ થઈ શકે એકચ્યુઅલી ફોર the Gujarat અને બરોડાના જે ટેબલ ટેનિસ પ્લેયર છે, એ લોકોને બહુ ફાયદો થાય to play at international level with all these kind of people, આવી ઇન્ટરનેશનલ લેવલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં. And second, it is fighting spirit, how to win and how to lose. It is very important. હારવામાં બી બહુ લર્નિંગ હોય and it is it sets up આપણા યંગ ચિલ્ડ્રન કે ફ્યુચરમાં જેવું જાય તો losing is also important. Team work, dedication, fighting spirit, winning, being grateful, it is all very important. સાથે બહુ વધારે ક્વોલિટીઝ છે આ સ્પોર્ટમાં.
સર, ટેબલ ટેનિસ એસોસિએશન વિશે કંઈ આપના બે શબ્દો.
I think Table Tennis Association, તમે બધા જે છો, ઓફકોર્સ કલ્પેશભાઈ, it is fantastic. I think એ લોકોએ સેલ્ફ ઇનિશિયેટિવ લીધું છે. ઓફકોર્સ ગવર્મેન્ટે બી બહુ સપોર્ટ આપ્યું છે, પણ આમાં સેલ્ફ ઇનિશિયેટિવ હોવું જોઈએ. એના સિવાય બરોડા સિટીમાં કશું નહીં થાય, એટલે we should be grateful and I am very thankful to the Table Tennis Association and Kalpeshbhai કે આવું આ લોકોએ ઇનિશિયેટિવ લીધું છે કે બરોડામાં આવું સરસ ટુર્નામેન્ટ આવે છે.
Thank you sir.